આજથી સંપૂર્ણ ભારતમાં ત્રણ નવા કાયદા અમલમાં આવ્યા છે, જેને લઈને Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા મીડિયાને આ અંગે જાણકારી આપવામાં આવી હતી. આજથી સંપૂર્ણ ભારતમાં ત્રણ નવા કાયદાઓ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ અમલમાં આવી છે, જેને લઈને Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા આજથી અમલ બનેલા નવા કાયદા અને કલમો અંગે મીડિયાને જાણકારી આપી હતી. અત્રે નોંધનીય છે કે આજથી બ્રિટિશરોના જમાનાનો કાયદો બદલાઈ રહ્યો છે. એકસો ચોસઠ વર્ષ જૂનો આઈપીસીની કલમનો કાયદો આજથી બદલાઈ ગયો છે, જેથી નવા કાયદાની શરૂઆત બરોબર રાત્રિના બારના ટકોરે Vadodara શહેરના ગાયકવાડી જમાનાના એકસો દસ વર્ષ જૂના રાવપુરા પોલીસ સ્ટેશન ખાતેથી પોલીસ કમિશનર દ્વારા પ્રતિકાત્મક શરૂઆત સાથે નવા કાયદાને લાગતી જાણકારી આપવામાં આવી હતી. વધુમાં નવા કાયદાને લઈને Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે સ્ટેશન ડાયરીમાં નોંધ કરી સાથે પોતાની સિગ્નેચર કરી નવા કાયદાને આવકાર્યું. આ સમયે પોલીસ કમિશનર સહિત ડીસીપી ઝોન બે અભય સોની સાથે રાવપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ડીસીપી ઝોન બે અભય સોની અને રાવપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા કમિશનર શ્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે પહેલી જુલાઈ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર, અત્યારે zero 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 one hours, આ એક ઐતિહાસિક ઘડી છે. સમગ્ર દેશમાં, Gujarat રાજ્યમાં અને Vadodara શહેરમાં આજે ત્રણ નયા નવા ક્રિમિનલ કાયદાઓનું અમલીકરણ શરૂ થઈ રહ્યું છે. ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ ગૃહ મંત્રાલય, ભારત સરકારના જાહેરનામા મુજબ આજની તારીખથી અમલમાં આવી રહ્યું છે. આ એક અઢારસો સાહીઠથી ચાલી રહેલા જે એક ઐતિહાસિક લેજિસ્લેટિવ રેજીમ હતી, આમાં બદલાવ લાવીને એક ન્યૂ ઇન્ડિયાના એક ન્યૂ ઇનિશિયેટિવ તરીકે આજે આ નવા કાયદા અમલમાં આવી રહ્યું છે. અને Vadodara શહેર પોલીસને ગર્વ છે કે આપણે આ એક ઐતિહાસિક ઘડીનું સાક્ષી બની રહ્યા છીએ અને શહેર પોલીસ દ્વારા આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશન માટે તમામ પ્રકારના પૂર્વ તૈયારીઓ, આપણા ત્રણ હજારથી વધુ પોલીસ અધિકારીઓને, કર્મચારીઓને તાલીમ આપી છે, જે આ કાયદા હેઠળ જે પરિવર્તનાત્મક યા ટ્રાન્સફોર્મેટિવ ચેન્જીસ જે લાવવાનું છે, પ્યુનિટિવ અપ્રોચથી એક જસ્ટિસ આધારિત ન્યાયિક વ્યવસ્થા, આધુનિક તકનીકોનો ઉપયોગ અને ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીના જે ઇન્ડિયન ઇથોસ છે આના આધારિત આ કાયદા સાચા અર્થમાં ટ્રુ લેટર એન્ડ સ્પિરિટ આપણે કહીએ ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે તે માટે પોલીસ વિભાગ તરફથી અને ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમના અન્ય જે હિસ્સાઓ છે એમના તરફથી પણ પૂર્ણ તૈયારી સાથે આજે આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરી રહ્યા છીએ. તો આજથી જ દાખલ થનાર તમામ ગુનાઓ આ કાયદા હેઠળ દાખલ થશે અને કાયદા હેઠળના જોગવાઈઓ મુજબ દરેક તપાસ કરનાર અમલદાર ઇન્વેસ્ટિગેશન પણ આ પ્રકારનું કરશે. અને મને વિશ્વાસ છે કે આ નવા લેજિસ્લેટિવ રિજીમ અંતર્ગત જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે તો શહેરજનોને ન્યાય આપવાની પ્રક્રિયામાં આ દિશામાં આ એક મહત્ત્વનું ઇનિશિયેટિવ છે અને આપણા આખા શહેર પોલીસ તરફથી ખૂબ મહેનતથી, શ્રદ્ધાથી અને ઇમ્પ્લિમેન્ટ કરીને એમના એક જસ્ટિસ ડિલિવરીમાં એક ક્રિટિકલ વિંગ તરીકે પોલીસ કામ કરશે. અને હું મારા સાથી અધિકારીઓ, દરેક પોલીસ કર્મચારીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું આ મહત્ત્વના ઘડીએ અને સાથે વિશ્વાસ કરું વિશ્વાસ છે કે અન્ય વિભાગો સાથે સંકલનમાં રહીને આપણે સંપૂર્ણપણે આના ઇમ્પ્લિમેન્ટેશનમાં સફળ રહીશું.
એકસો ચોસઠ જૂનો વર્ષ જૂનો કાયદો કેટલો કેટલો પડકાર હતો જ્યારે હવે એને ઇમ્પ્લિમેન્ટ કરીને એના એને આ તરફ લઈ જવા માટે?
તો ભારતના જે પાર્લિમેન્ટ છે, ઇન્ડિયન પાર્લિમેન્ટ, એકસો ચાલીસ કરોડ જનતાના પ્રતિનિધિત્વ કરતા પાર્લિમેન્ટ આ કાયદાઓને પાસ કરી છે. આ એક વિભાગ માટે પડકાર છે અને મને વિશ્વાસ છે સારી રીતે આના ઇમ્પ્લિમેન્ટેશન કરીશું અને જે એક્સપેક્ટેશન છે આ પૂરું પાડીશું અને જનતાને સુરક્ષા, સલામતી અને ન્યાય અપાવવાની દિશામાં આપણે સફળતાપૂર્વક કામ કરીશું.
સાહેબ સાહેબ સામાજિક જસ્ટિસમાં શું બદલાવ થશે?
કોઈ ડિસ્કશન નહીં કરતા.
સર, આઈપીસી હેઠળ અત્યાર સુધી ગુનો દાખલ થતો હતો, હવે નવા કાયદા પ્રમાણે શું દાખલ થશે?
દરેક ગુના નયા નયા કાયદા હેઠળ દાખલ થશે.
ભારતીય ન્યાય સંહિતા આઈપીસી का
અત્યારે આપણે ભારતીય ન્યાય સંહિતા છે, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા છે અને ભારત સાક્ષ ભારતીય સાક્ષ્ય અધિનિયમ છે, જે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટના જગ્યા લઈ રહ્યા છે.
સાક્ષ્ય.
આના અંતર્ગત આપણા તમામ કામગીરી થશે.
પોલીસની કામગીરી વધશે સાહેબ કે એ જ રહેશે કે?
સમગ્ર જે નવા રિજીમ છે, લેજિસ્લેટિવ રિજીમ, આ પીપલ સેન્ટ્રિક છે. નાગરિકોને વધુ અનુકૂળતા થાય તે માટે ઈ એફઆઈઆર, કેટલાક નાગરિકોના હકને પ્રોટેક્ટ કરવા માટેની જોગવાઈઓ અને સિનિયર સિટીઝન, મહિલાઓ, બાળકો એમના સુરક્ષા માટે ખાસ જોગવાઈઓ આ એક્ટમાં છે. મને વિશ્વાસ છે શહેરીજનો આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશનમાં આપણે સહકાર આપશે અને એમના સાથ સહકારથી ઇમ્પ્લિમેન્ટેશન સારી રીતે કરી શકીશું. આભાર.
Thank you, thank you.